ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું એક નવા જ બ્લોગમાં. અને આજે તૈયાર થઈ ગયા છે બધા, જવાનું છે કુળદેવી માતાજી પીઠળ. તો જોઈ લઈએ આપણે. જાવ રાઘા કેમ
પીઠળમાં એ હાલ દર્શન કરવા.
દર્શન કરવા. જોઈ લ્યો, આ દેવી તૈયાર થઈ ગઈ છે પીઠળમાં જવા માટે. અને મારા કાકા અહીં બેઠા પણ ના પાડે. એ હું કહેતા વીડિયો લ્યો ને હું જઈ ગયા તો
એમ તો એની ઇન્સ્ટામાં ચાલી છે કે પણ નથી આમાં જ.
હા ચાલી કે છે ભાઈ ઇન્સ્ટામાં. જો જોઈ લ્યો. બીજા કા શર્ટ સેમ હે કે મને જ લાગે? શર્ટ સેમ હે કે મને લાગે? ના ના, વિડીયોમાં લાગે. હમ સવારના પોરમાં માટી તૈયાર થઈ ગયા હે.
આ બાબાને ટ્રેક્ટર પડ્યું છે મારે.
હા, એ તો હવે આવી ગયું. જો અહીંયા બધા તૈયાર થાય, ગાડી નીકળે છે હવે. અમને બહુ મજા ના આવે. જો નીકળી પડ્યા હે પીઠળ માતાજી, પીઠળ માતાજી નામ લઈ. પાછળનું બેકગ્રાઉન્ડ ઈ ભાવ ભાઈ. તો ફ્રેન્ડ્સ, આપણે રસ્તામાં છીએ અને અહીંયા પેલી બ્રેક લીધી છે પીઠળ માતાજી જવામાં. જોઈ શકો છો હાઈવે. અને મારા સગા નીચે થોડીક હોટલ છે મુરલીધર, તો ત્યાં પૂગા છે. તો દાદાનું પાટી અહીંથી થોડુંક આગળ છે, બે પાંચ કિલોમીટર હશે. ત્યાં આપણે આ છે મુરલીધર, શ્રી મુરલીધર હોટલ નામ કરીને ત્યાં પૂગ્યા છે અત્યારે. તો ચાલો આગળ બ્લોગ કન્ટિન્યુ કરો. ફ્રેન્ડ્સ, અહીંયા આપણે બીજો બ્રેક થઈ ગયો છે અને અમારા કાકા જોઈ લ્યો. અને હવે બસ માતાજીનું મંદિર કેટલું મેરું કાકા આગું હોય? દસ કિલોમીટર. દસ કિલોમીટર હે. હું રાઘા ના ભૂખ લાગી?
હા, ભૂખ લાગી.
ભૂખ ભૂખ લાગી છે રાઘાને. કંઈક નાસ્તો બાસ્તો કરીએ પછી વળી નીકળી આગળ.
ખબર હોય.
હજી ત્યાં રસ્તામાં હે,
ચાલો નાસ્તો કરી લઈ, નાસ્તો પછી માતાજી દર્શન.
હજી તો રસ્તામાં હે તાતા બધું આવું થઈ ગયું.
હવે આવી ગયો. હવે
ફ્રેન્ડ્સ, અહીંયા ચા પાણી નાસ્તો ને બધું થઈ ગયું હે અને નાસ્તા કોઈ લઈ લીધા છે સાથે માતાજી. અને હવે અમારું છોટિયું થઈ ગયું છે તૈયાર, બધે ભરાઈ ગયા છે, નીકળી છે અહીંયાથી. ચાલો મળીએ હવે પીઠળ જઈ.
આ જોઈ મિત્રો, આવી જાય છે. સરસ મજાના ખેટા જઈ રહ્યા છે.
તો ફ્રેન્ડ્સ, અત્યારે હવે પીઠળ માતાજી પૂગી ગયા છીએ અને વાગ્યા છે અગિયાર. આ તમે જોઈ શકો છો પાછળ માતાજીની ધજા દેખાય છે. હવે મંદિરના દર્શન કરશું અને આગળ વધશું. આ દાયરો બધો અમારો.
અમારે છોટી આવ્યું વાહન ફોન પણ આવી ગઈ ભગવાન. હવે બધા દર્શન ભેગા કરવા થાય. મિત્ર મિત્ર ભાઈ નીકળ્યા હતા. જઈ અને વેલા ભાઈ જઈ. હાલો, અંદર દર્શન કરી લઈએ.
તો ફ્રેન્ડ્સ, આપણે મંદિરની અંદર આવી ગયા છે. અહીંયા પીઠળમાં છે, કરમારમાં છે, બહુચરમાં છે, કાલિકામાં છે અને ખોડિયારમાં પણ વિરાજમાન છે. અને અમારા જે કુલદેવી છે પીઠળમાં એ પણ વિરાજમાન છે. અને આ ત્યાંના મહાન પૂજારી છે, તો એના પાસેથી આપણે થોડું ઘણું પીઠળમાં વિશે માહિતી લઈએ. તો હવે તમે થોડુંક જણાવો ને.
હા, માતાજીનો રાનોગણો વખત તો જૂનો ઇતિહાસ છે. માતાજીનું મેન સ્થળ આવડું આ પીઠળ માતાજીનું મેન સ્થળ આ, બાકી બધે સ્થાપના.
પીઠળ, બરાબર. તો અહીંયા જન્મભૂમિ એવું છે,
જન્મભૂમિ હજી બીજે ખેતરમાં છે.
બીજે છે, બરાબર બરાબર.
માતાજીનો રેણા ક્યાં છે?
એટલે આ જ ગામમાં જ ટૂંકમાં,
માતાજી આ રાનોગાના પરચો પૂર્યો અહીંયા.
બરાબર, આ જગ્યાએ,
ભાલે ચાકરી ચકલી થઈને બેઠી ને એ આઈનો ઇતિહાસ.
બરાબર, અહીંયા,
બાકીનું રહેણાંક સ્થળ હજી બીજે છે, અમારા ખેતરમાં છે.
બરાબર. ટૂંકમાં આ જ ગામમાં છે કે છ કિલોમીટર આગળ.
એ આજથી છ કિલોમીટર આગળ છે.
તો ફ્રેન્ડ્સ, આ પીઠળ ગામ છે. અહીંયા માતાજીનું આ જે આપણા મહંત કહે છે એ પ્રમાણે છે. અને જે જૂનું જન્મ સ્થળ છે એ તમે
જન્મ સ્થળ અહીંયા માતાજીનો રહેણાંક હતો, અહીંયા માતાજીનો નેસ હતો અને અહીંયા માતાજી હમાઈ ગયા છે.
રહેણાંક હતો, બરાબર
આજથી સાત કિલોમીટર થાય પડાળા કોલી વચ્ચે સિંહમાં બેઠા છે. ત્યાં એક જ મૂર્તિ છે માતાજીની, પાંચ મૂર્તિ
બરાબર. અહીંયા પાંચે પાંચ માતાજી થઈ ગયા.
અહીંયા પાંચ બાર અહીંયા એક માતાજીની મૂર્તિ છે.
આભાર તમારો. તો ફ્રેન્ડ્સ, આ કંઈક માતાજીનું અહીંયા સ્થાન છે અને આવું કંઈક મહત્વ છે.
બ્લેક થઈ ગયું, બ્લેક આખું. હા, હવે હવે આવ્યું. જોઈ લ્યો, બધા દર્શન કરી લીધા છે અને હવે બધા આડા કરે છે. અને અહીંયા પણ ફોટા પાડવા આવે છે અને ભગવાનના દર્શન પણ કરે છે અને ફોટા પણ પાડે છે.
તો આ પીઠળ માતાજીની તમે ધજા જોઈ શકો છો, મસ્ત લહેરાઈ રહી છે. અને આ મંદિરમાં સાઈડનો નજારો છે. અને આ જોઈ લઈએ, છોકરી બધી અમારી અહીં ફોટા પાડી રહ્યું છે, દીવુન, મિત્તલ, ગીતુ. અને આ ફ્રેન્ડ્સ આપણે માતાજીના આખે આખો આંગણનો વિડીયો છે, તમે જોઈ શકો છો. આ પીઠળ માતાજીનો પૂરેપૂરો આખો વ્યૂ લઈ લીધો. અને આ સામેથી નજારો. અને ફ્રેન્ડ્સ અમે રિટર્ન થઈ ગયા છીએ અને આ જોઈ લ્યો, બાબાની ફોર વ્હીલે સાઈડ કાપી છે. આ રાઘવ અને મિત્તલ ને દીવ.
તો વાંથી નીકળી ગયા છે માતાજી અને હવે બપોર થઈ ગયા છે જમવા માટે. અહીંયા કયો આ શિવશક્તિમાં ઉભા રહ્યા હતા, પાછા અહીંયા આવ્યા શિવશક્તિમાં.
તે તમારા બપોર થઈ ગયા હોટલમાં. તને આ હોટલ ગમી શિવશક્તિ.
એ વિડીયોમાં નથી લીધું પણ આ લઈ લીધું હે. તો ચાલો બધા જમવા માટે જાય છે, જમી લઈએ, ભૂખાઈ બહુ થયા છે બધા. હવે જો ખાઈને પછી અહીંયા બધા વજન માપે છે. સદભાવના વૃદ્ધાશ્રમનો ઓલો વજન કાંટો રાખેલ છે, અહીંયા બધા વજન માપે છે. મારી બેન છે.
મારે પચાસ પૂરો મારે પચાસ પૂરો થયો છે.
મારી બેન કેટલો? મારે આગળ માપું ત્યારે ખબર પડે. અહીંયા મારો વજન થયો છે સિત્તેર કિલો, અંદાજ લગાવો એટલે હોય કે ના હોય.
ધોવા લઈ ગયા.
લે એ તારી. આ.
તો ફ્રેન્ડ્સ હવે આરાધના ધામમાં આપણે અંદર પ્રવેશ કરીએ છીએ અને જોઈએ કેવું છે બધું અંદર. આપણે ગયા તો નથી, એકાદ ફેર ગયા હતા, તે પછી ગયા નથી. અંદર જઈને જોઈએ. આ અંદર કરી ગયા હે આરાધના ધામમાં.
આરાધના ધામમાં ગયા, આરાધના ધામમાં ગયા ગયા કઈ.
આ ઉપર ઓલું કેવું મસ્ત બનાવ્યું. અને ફ્રેન્ડ્સ આપણે આરાધના ધામમાં બહુ જાજી તો વિડીયાની મનાઈ હતી, બહુ જાજી ઉતાર્યું નથી. આ પણ મંદિરના બાજુનો ભાગ છે, સાઈડનો, જમણી બાજુનો અંદર જતા, તો એ આપણે ઉતારી લીધું. આ ફ્રેન્ડ્સ અહીંયા આપણે હાલાર તીર્થ જે કહેવાય છે આરાધના ધામ, એની અંદર છે. સાવ અંદર તો નહીં પણ થોડુંક અંદર. આ તમે જોઈ શકો છો બધું. આ પાછળનો મંદિરનો ભાગ છે, મેન મંદિર જેનો છે મુખ્ય તેનો.
હવે તો ઘરે પૂગી ગયા છે અહીંયા.
હવે બસ ઘરનો એન્ડિંગ છે, આગળ પાંચ કિલોમીટર રહ્યો હવે જા.
હવે આજનો હવે એન્ડિંગ કરી દો, કરી દો આઈને.
તો આ વ્લોગની એન્ડ અહીંયા જ કરી નાખીએ રસ્તામાં જ. ચાલો મળીએ એક નવા વ્લોગ સાથે.